પાદરાકટ નજીક રોકવામાં આવ્યા હતા આ બંને વાહનોનો પીછો કર્યા બાદ તેને આંતરીને તપાસ કરવામાં આવતા અંદર ખીચોખીચ હાલતમાં ભેંસોને બાંધેલી જોવા મળી આવી હતી આ પ્રાણીઓનો ગેરકાયદેસર અને અમાનવીય રીતે લઈ જવામાં આવી રહ્યા હોવાનું જણાઈ રહ્યું હતું બંધ બોડીના વાહનોને ભેંસનોને દોરડા વડે કુરતાપૂર્વક બાંધવામાં આવી હતી અને તેમના માટે જરૂરી ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી પશુઓ પ્રત્યે કુરતા આચરવાના આ મામલામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કુલ 36 ભેંસોને આ વાહનોમાંથી બચાવી લીધી હતી બચાવવામાં આવેલી તમામ ભેંસોને સલામત સ્થળે આશ્રય મળે તે હેતુથી નજીકની પાંજરાપોળ ખાતે મોકલે આપવામાં આવી હતી પોલીસે આ બનાવ સંદર્ભે ત્રણ વ્યક્તિઓને અટકાયત પણ કરી છે પોલીસે ગેરકાયદેસર હેરાફેરીમાં વપરાયેલા વાહનો અન્ય સામાન સહિત કુલ રૂપિયા સત્તર લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે હાલ પોલીસે આરોપી વિરુદ્ધ પશુઓ પ્રત્યેની કુરતા નિવારણ કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે પશુ અધિકાર કાર્યકરોએ પોલીસે લીધેલા સમયસરના પગલાંને આવકાર્યા છે ને આવી પૂરતા આચરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે